ખેડૂતોની હાલત બદથી બદતર બની રહી છે. ગુજરાતમાં ધોધમાર વરસાદ અનેક જગ્યાએ આફત લઈને આવ્યો છે. મોરબી જિલ્લામાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. વરસાદ તો વરસ્યો, પરંતુ ખેડૂતોને પાયમાલ તંત્રની અણઆવડત અને બેદરકારી કર્યો છે. ખેતરમાં છેલ્લા 48 કલાકથી વધુ સમયથી પાણી ભરાયેલું છે, જેના કારણે તૈયાર પાક સંપૂર્ણ નાશ પામ્યો. જુઓ અન્નદાતા પર આફતનો આ અહેવાલ.
મોરબી જિલ્લાના માળિયા તાલુકામાં અન્નદાતાની મહેનત પર પાણી ફરી વળ્યું. ઘોડાધ્રોઈ ડેમના દરવાજા ખોલતા નદીનું પાણી ખેતરોમાં ઘૂસી ગયું અને હજારો હેક્ટર જમીનમાં ઉભેલા પાકનો સત્યાનાશ કરી નાખ્યો. વિશાલનગર, માણબા, ચીખલી અને સુલતાનપુર જેવા ગામોમાં ખેડૂતોની આશાઓ ડૂબી ગઈ છે.
અત્યારે હાલમાં તો ગણી તો ઘણું બધું ખેતીમાં નુકસાન છે, પાકને નુકસાન છે, જમીનનું ધોવાણ છે, આજુબાજુના બધા બંધ પારા તૂટી ગયા છે. દર વર્ષે એક વર્ષની ઉપજની જે શિયાળાનું ઉપજ આવી હોય એ ધોવાણમાં અમે નાખી દઈએ. દર વર્ષે કોઈ ખેડૂત કાંઈ વધતું નથી, દર વર્ષે કાંઈ.
ઘોડાધ્રોઈ ડેમ 100% ભરાઈ જતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા, જેના કારણે નદીનું પાણી ખેતરોમાં ફરી વળ્યું. છેલ્લા 48 કલાકથી ખેતરોમાં ભરાયેલું આ પાણી કપાસ, એરંડા અને તલ જેવા પાકને સાફ કરી ગયું છે. એટલું જ નહીં, નદીના પાણીએ ખેતરોની ફળદ્રુપ જમીનને પણ ધોઈ નાખી છે, જેનાથી ખેડૂતોને ડબલ માર સહન કરવો પડ્યો.
કપાસ, એરંડા, તુવેર, સોયાબીન એ બધા પાકોનું વાવેતર કરેલ હતું અને ઘોડાધ્રોઈ ડેમમાંથી પાણી છોડેલ અને 24 કલાકથી સતત વરસાદના હિસાબે ખેતરોમાં પાણી છે અને નદીમાં પણ નદીનું પાણી ખેતરોમાં ચડી જવા પામેલ છે, એટલે એના હિસાબે નુકસાન છે અત્યારે હાલ પરિસ્થિતિ જોતા.
આ સમસ્યા નવી નથી. ઘણા સમયથી ઘોડાધ્રોઈ નદીનું બંધ થયેલું વહેણ અને ડેમમાંથી છોડાતું પાણી ખેડૂતોના ખેતરોમાં ભરાઈ જાય છે. ખેડૂતોએ અનેક વખત ધારાસભ્યો અને અધિકારીઓને રજૂઆત કરી, પરંતુ સમસ્યાનો ઉકેલ આજે પણ દૂરનું સ્વપ્ન સમાન છે.
પાકમાં જાણી કપાસ, સોયાબીન, તલ કોઈ પણ વસ્તુ વાવેલી હોય ને અમારે મોટામાં મોટી સમસ્યા ઘોડાધ્રોઈ નદીની છે. એ લોકો ડેમ ફૂલ કરીને રાખે અને ગમે ત્યારે 5 ઇંચ વરસાદ પડે એટલે સીધા જ પાટિયા ખોલ નાખે અને અમારી 1300 વીઘા જમીન એક કલાકમાં ડૂબમાં આવી જાય, સુલતાનપુરની વૈડોહરની સીમ, બરોબર. અને અમારે આજ મોટામાં મોટી નુકસાની આ એક વખતે નથી, હર વખતે આ 30 વર્ષથી આ પ્રશ્ન ઊભો. 20 વર્ષ તો અમે લગભગ લેખિત આપેલું હોય, મૌખિક ભલામણ કરેલી છે ધારાસભ્યને કે નદીનો કાંઈ ને કાંઈ નિકાલ કરાવો, પાણી હર વખતે ઓવર થાય એટલે બહાર નીકળી જ જાય, નદીમાં પાણી હાલતું જ નથી, નદી બહાર જ પાણી હાલે માણાબાથી આ સાઈડ બધે 3 ગામમાં.
ખેડૂતોની માંગ છે કે ઘોડાધ્રોઈ નદીનું વહેણ ખુલ્લું કરવામાં આવે, જેથી પાણી નદીના માર્ગે જ વહે અને ખેતરોમાં ન ભરાય. જો અધિકારીઓ અને પદાધિકારીઓ ખરેખર ખેડૂતોના હિતની ચિંતા કરે તો આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવી શકાય છે.
ઘોડાધ્રોઈ ડેમમાંથી પાટિયા ખોલવાને કારણે આ બાજુના ગામમાં ખેતરોના પાક સાવ ધોવાઈ જાય છે, નિષ્ફળ જાય છે.
આ વખતે શું થયું હતું? કેટલા દી પહેલા પાટિયા ખોલ્યા હતા? અત્યારે પાણી કેટલું ભરેલું છે?
આ વખતે પાટિયા તો બે પાટિયા ખોલ્યા છે.
અન્નદાતાની આ પીડા ક્યારે દૂર થશે? શું ખેડૂતોની મહેનતને ન્યાય મળશે? આ પ્રશ્નોના જવાબની રાહ જોવાઈ રહી છે. Himanshu Bhatt, Zee Media, Morbi.